દિવાળીના તહેવારને લગતી સુરક્ષા અને ભીડ વ્યવસ્થિત કરવા સુરત પોલીસ સતત એલર્ટ મોડમાં કામ કરી રહી છે. ચૌટા બજાર અને ભીડવાડા વિસ્તારોમાં લાલગેટ પોલીસ દ્વારા વિશેષ પેટ્રોલિંગ યોજી હતી. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ચૌટા બજાર વિસ્તારમાં ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ કાફલા સાથે વ્યાપક પેટ્રોલિંગ યોજી છે. આ પહેલના ભાગરૂપે ભીલવાડા સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં પણ લોકોની સુરક્ષા અને શાંતિ સુનિશ્ચિત કરવા માટે પોલીસે ચાંપતી નજર રાખી છે. પોલીસની આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ તહેવારની સિઝન દરમિયાન નાગરિકોને સુરક્ષિત અને સ્થિર વાતાવરણ પૂરું પાડવાનો છે, જેથી લોકો નિર્ભયતાપૂર્વક દિવાળીના જશ્નનો આનંદ લઈ શકે.
હાલમાં દિવાળીના તહેવારો નજીકમાં છે.
કઈ કઈ વિસ્તાર?
લાલગેટ વિસ્તારમાં રાજમાર્ગ અને ચૌટા બજારમાં અ, ખરીદીની ભીડ વધારે પ્રમાણમાં રહેતી હોય છે. અ, લાલગેટ પોલીસ દ્વારા હાલમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ છે. આ સિવાય ચોટા બજારમાં પણ મહિલાઓની ખરીદી માટે ભીડ રહેતી હોય છે, ત્યાં મહિલા સી ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે. સર્વેલન્સનો સ્ટાફ પણ પેટ્રોલિંગમાં રહેલો છે. આ સિવાય આવા બનાવો બનતા અટકાવી શકાય એ માટે અમારી અ, મહિલા સી ટીમ દ્વારા પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરી અને લોકોને આવા બનાવો બનતા કઈ રીતના અટકાવી શકાય એ બાબતે સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે.
દિવાળીની શુભેચ્છા રૂપે શું કહેશો અને શું મેસેજ આપશો ફટાકડા ફોડવા?
અ, અમારે પોલીસ વતી લોકોને એક જ અપીલ છે કે જ્યારે પણ ખરીદી કરવા આવો, પોતાનો અ, સરસામાન સાચવીને રાખો અને આવા કોઈ બનાવ ના બને એ માટે જ અ, અમે અ, એમને શુભેચ્છા આપીએ છીએ.
ફટાકડા ફોડવાનું.
ફટાકડા ફોડવા બાબતે પણ થોડાક અવેર રહીએ, જેથી કોઈ અ, દાઝવાના કે બીજા કોઈ બનાવ બનતા અટકાવી શકાય.